Storypieમાં આપનું સ્વાગત છે. હું તમને તારાઓંની ફેક્ટરીનું રહસ્ય નામની એક અદ્ભુત વાર્તા કહું. એક સમયે રોબોટ ફેક્ટરી હતી. તે એક અસામાન્ય સ્થળ હતું. તેમાં મોટા, રંગીન રોબોટ્સ, ચમકતા બલ્બ અને દરવાજા હતા જે અવાજો કરતા હતા. ડેનિયલ, જે સુપરહીરો અને દોડવાનું પસંદ કરતો હતો, અને જુઆન, જે ફૂટબોલ અને જોક્સ પસંદ કરતો હતો, તેઓ આ ફેક્ટરીની મુલાકાત માટે ખૂબ જ ઉત્સાહિત હતા. "વાહ!" ડેનિયલે કહ્યું, તેની આંખો મોટી થઈ ગઈ. "આ ફેક્ટરી ખૂબ જ મજાની છે!" જુઆને કહ્યું, હસતા હસતા. અચાનક, "શૂઇશ!" અવાજ સાથે એક ચમકતી બબલ સોસર, જે આછા લીલા રંગની હતી, ફેક્ટરીની અંદર આવી. તેમાં એક નાનો, ત્રણ આંખોવાળો એલિયન નુની હતો. નુની એક વિગલી એલિયન હતી, જેને પીનટ બટર સેન્ડવિચ ખૂબ જ ગમતી હતી અને જે સ્પાર્કલ બબલ્સમાં વાત કરતી હતી. "નમસ્તે!" નુનીએ સ્પાર્કલ બબલ દ્વારા કહ્યું. ડેનિયલ અને જુઆન આશ્ચર્યચકિત થઈ ગયા. નુની તેની પાસે આવી, તેની આંખો ચમકી રહી હતી. "તમે પૃથ્વીના છો? શું તમારી પાસે સરસ પથ્થરો છે?" નુનીએ પૂછ્યું. તેણે તેના ત્રીજા નેત્રથી ફેક્ટરીમાં જોયું અને તેના ચહેરા પર ચિંતા દેખાઈ. "ઓહ નો! રોબોટ તૂટી ગયો છે." ફેક્ટરીના ફ્લોર પર એક મોટો રોબોટ હતો, જે વિચિત્ર રીતે ફરતો હતો. તે ખરેખર તૂટી ગયો હતો. "મારે તેની મદદ કરવી પડશે," નુનીએ કહ્યું. નુનીએ તેના ગ્રેવિટી બદલવાની શક્તિનો ઉપયોગ કરીને રોબોટને ઠીક કરવાનો પ્રયત્ન કર્યો, પણ કંઈ કામ ન આવ્યું. ડેનિયલે કહ્યું, "મારે લાગે છે કે કંઈક ખૂટે છે." જુઆને ઉમેર્યું, "કદાચ એક બોલ્ટ?" ડેનિયલ અને જુઆને બહાર જઈને થોડો ફૂટબોલ રમવાનું નક્કી કર્યું. પરંતુ અચાનક જુઆને દડો એ રોબોટ તરફ લાત મારી અને બોલ અથડાયો. એક ધડાકા સાથે તે રોબોટમાં વાગ્યો અને ત્યાં અચાનક જ એક બોલ્ટ ગુમ થઈ ગયો. "ઓહ ના, બોલ્ટ ક્યાં ગયો?" જુઆને કહ્યું. નુનીએ કહ્યું, "આપણે તે બોલ્ટ શોધવો પડશે." તેથી ડેનિયલ, જુઆન અને નુની બોલ્ટ શોધવા ફેક્ટરીના અંદર ગયા. ફેક્ટરીમાં રોબોટના ભાગો, મોટા સાધનો અને મશીનોનો અવાજ હતો. તે એક મોટો, મૂંઝવણભર્યો લેબિરિન્થ હતો. તેઓએ રૂમ અને રૂમમાં શોધખોળ કરી, રોબોટના ભાગોમાંથી પસાર થયા અને નુનીએ તેની ત્રીજી આંખનો ઉપયોગ કર્યો. અચાનક એક મોટો રોબોટ ભાગ તેમની તરફ પડ્યો. ડેનિયલે તેના સુપર હીરોની જેમ દોડીને તેને પકડી લીધો. "આભાર, ડેનિયલ," નુનીએ કહ્યું. અંતે તેઓ તે બોલ્ટ શોધવામાં સફળ થયા, પણ તે એક મુશ્કેલ જગ્યાએ ફસાયેલો હતો.
જુઆને કહ્યું, આપણે શું કરવું જોઈએ? નુનીએ તેના જ્ઞાનનો ઉપયોગ કર્યો. ડેનિયલે તેની દોડવાની કુશળતાનો ઉપયોગ કર્યો અને જુઆને જોક્સ કહીને દરેકને હસાવ્યા. સાથે મળીને તેઓએ અવરોધ દૂર કર્યો. છેવટે તેઓએ રોબોટને ઠીક કર્યો. રોબોટ ફરીથી ચાલવા લાગ્યો. નુની ખૂબ જ ખુશ થઈ. આભાર મિત્રો, નુનીએ સ્પાર્કલ બબલ દ્વારા કહ્યું. નુનીએ પછી બંને છોકરાઓ માટે પીનટ બટર સેન્ડવિચ લાવી અને તેણે તેમને તેનો ખાસ પથ્થરોનો સંગ્રહ બતાવ્યો. છોકરાઓએ આ બધું ખૂબ માણ્યું. ડેનિયલે કહ્યું, આ ખૂબ સરસ હતું. જુઆને કહ્યું, આપણે એક ટીમ તરીકે કામ કર્યું. નુનીએ હસીને કહ્યું, હંમેશા એક ટીમ તરીકે કામ કરવું શ્રેષ્ઠ છે. છેવટે નૂની તેની બબલ સોસરમાં ઉડી ગઈ. ડેનિયલ અને જુઆન ફેક્ટરીની બહાર ગયા, હસતા અને આજે તેઓએ કરેલી બધી મજાની વાતો યાદ કરતા. તેઓને ખબર હતી કે તેઓએ એક સારી વસ્તુ કરી છે અને સારા મિત્રો બનાવ્યા છે. ચાલો જોઈએ કે તમે કેટલા સારા શ્રોતા હકો છો. શું તમે નીચે આપેલ પ્રશ્નનો જવાબ આપી શકો? ડેનિયલ અને જુઆન સાથે નુનીએ રોબોટને કેવી રીતે ઠીક કરવામાં મદદ કરી? ચાલો જોઈએ તમે કેટલું સારું કર્યું. જવાબ છે, તેઓએ બોલ્ટ શોધીને, તેમની કુશળતાનો ઉપયોગ કરીને અને ટીમ તરીકે સાથે કામ કરીને મદદ કરી. તમે ખૂબ સરસ કામ કર્યું. અને તેઓએ સદાબહાર સુખી જીવન વિતાવ્યું. સાંભળવા માટે આભાર. ટૂંક સમયમાં પાછા આવજો.